નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે રખડતા શ્વાન જોવા મળતા કચેરીના કામકાજ અર્થે આવેલ અરજદારોમાં ભયનો માહોલ જોવા મળ્યો. Vadodara જિલ્લાના તાલુકા મથક શિનોર ખાતે માલસર જવાના માર્ગ પર શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવેલ છે. આ કચેરીમાં જનસેવા કેન્દ્ર, ઈ ધારા સહિતના વિવિધ મહત્વના વિભાગો કાર્યરત છે. ત્યારે શિનોર તાલુકાના તમામ ગામોના લોકો કચેરીના કામકાજ અર્થે આવતા હોય, પરંતુ આજરોજ શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે જાહેરમાં રખડતા શ્વાન જોવા મળ્યા, જેને લઈને કચેરીના કામકાજ અર્થે આવેલા અરજદારોમાં ભયનો માહોલ સર્જાયો.